સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આપણે લાસ્ટ વિડીયોમાં સંખ્યાઓના વર્ગીકરણ વિશે જોયું, એમાં સંમેય સંખ્યા કોને કહેવાય એ પણ જોયું. આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છે, સંમેય સંખ્યાના સરવાળા બાદબાકી. હવે હું જ્યારે એવું કહું ને કે સરવાળા બાદબાકી આવડે છે, તો વિદ્યાર્થીઓ હસવા લાગે કે સાલું સરવાળા બાદબાકી ના આવડે, બરાબર છે. પણ જ્યારે હું આવા સરવાળા મૂકી દઉં ને, 4/5 વત્તા 3/2, બરાબર છે, ત્યારે માથું ખંજવાળવા લાગે છે કે આનો સરવાળો કઈ રીતે થતો હશે, બરાબર છે. હવે જુઓ, આ બધી નાની નાની વસ્તુ છે, બરાબર, પણ આ વસ્તુ આવડવી ખૂબ જ જરૂરી છે. હવે જ્યારે સંમેય સંખ્યાના સરવાળાને બાદબાકી હોય તો પ્રોસેસ સેમ જ કરવાની છે, આપણે હંમેશા યાદ રાખવાનું છે, બરાબર. તો જુઓ, સંમેય સંખ્યાનો સરવાળો કે બાદબાકી હોય ને તો તમારે આ ચોકડી યાદ રાખવાની, બરાબર છે, અને નીચેથી આમ કરી દેવાનું. આનો મતલબ શું થશે? તો જુઓ, ચોકડીનો મતલબ ચોકડી ગુણાકાર કરવાનો, 4 દુ 8 વત્તા 5 તરી 15 અપોન, અને આ આપણે અહીંયા જોઈન કર્યું એનો મતલબ બંનેનો ગુણાકાર 5 દુ 10, બરાબર છે. આનો મતલબ શું? જુઓ, તમને શાળામાં એવું કહેતા હશે કે છેદનો લસા લઈ લો, બરાબર છે. હવે ઘણીવાર આવા જ્યારે શબ્દો યુઝ કરે ને બારે બારે, ત્યારે મતલબ વિદ્યાર્થીઓ કન્ફ્યુઝનમાં મુકાતા હોય છે, બરાબર. એટલે બહુ લોડ નથી લેવાનો, આપણે શું કરવાનું, ચોકડી ગુણાકાર અને છેદનો છેદ જોડે ગુણાકાર કરી દો, લસા ઓટોમેટિક આવી જશે, બરાબર છે. હવે જો 15 ના 8 23 ભાગ્યા 10, તમે જ્યારે આ પ્રોસેસ કરો ને એનો મતલબ 5 અને 2ને ગુણવાથી જે આવે છે ને એ આખા છેદમાં આવશે, બરાબર. આ જે સંખ્યા છે એને આખા છેદમાં આવશે. ચલો આપણે બીજું ઉદાહરણ જોઈએ, બરાબર. 3/4 માઇનસ 2/3, બરાબર. એક વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે, હંમેશા આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની છે, બરાબર. પ્લસ માઇનસથી આપણે ગભરાવાનું નથી, પ્લસ કે માઇનસ હોય એટલે આપણે આ જ પ્રોસેસ કરવાની, ચોકડી ગુણાકાર અને છેદનો છેદ જોડે, બરાબર. 3 તરી 9 માઇનસ 4 દુ 8, બરાબર. હવે શું કરવાનું? તો છેદનો છેદ જોડે આપણે ગુણાકાર કરશું, 4 તરી 12, બરાબર. હવે 9 માઇનસ 8 કેટલા થાય? તો 1/12, બરાબર. સમજી ગયા? એટલે શું થશે? સંમેય સંખ્યાનો સરવાળો અને બાદબાકી આપણે જોઈ, બરાબર છે. હવે બંનેમાં પ્રોસેસ સેમ જ છે, આપણે સેમ જ કરવાનું છે. હવે કેટલાક એવા એક્ઝામ્પલ જોવા મળશે, -4/3 વત્તા 2 અપોન 5, બરાબર છે. તો કઈ રીતે? કંઈ નહીં, સરવાળો જ છે, આ સરવાળો છે. તો આપણે જે રીતે કરતા હોય એ રીતે જ આપણે કરવાનો છે. 5 ચોક 20, બરાબર છે. પણ આ માઇનસ છે, અહીંયા પ્લસ છે, એટલે માઇનસ પ્લસ માઇનસ. ચલો, આ નિયમ તમને નહીં ખબર હોય તો આપણે આગળના વિડીયોમાં જોઈ લઈએ, બરાબર છે. પછી આ પ્લસ છે તો પ્લસ અને 3 2 6 અપોન 5 તરી 15, બરાબર. હવે માઇનસ 20 પ્લસ 6 એટલે કેટલા થશે? માઇનસ 14 અપોન 15, બરાબર. તો આ તમારો થઈ ગયો જવાબ, બરાબર છે. એક જ વસ્તુ ધ્યાન રાખવાની, સંમેય સંખ્યાના સરવાળા કે બાદબાકી હોય તો ચોકડી ગુણાકાર, છેદનો છેદ જોડે ગુણાકાર કરો, બરાબર છે. એટલે લસા ઓટોમેટિક આવી જશે અને આખા છેદમાં આવી જશે, બરાબર છે. હવે આપણે જોઈશું સંમેય સંખ્યાના ગુણાકાર અને ભાગાકાર કઈ રીતે થાય છે. તો જો એક વસ્તુ ધ્યાન રાખો, 4 અપોન 3 ગુણ્યા 5 અપોન 2, તો એક જ વસ્તુ, સંમેય સંખ્યાનો ગુણાકાર કરવાનો હોય કે ભાગાકાર કરો. ચલો આપણે ગુણાકાર જોઈએ. તો શું કરશું? તો હવે ગુણાકાર હોય તો આપણે ઉપરનાનો ઉપરનાની જોડે, નીચેનાનો નીચેનાની જોડે આપણે ગુણાકાર કરશું. 5 ચોક 20 ભાગ્યા 3 દુ 6, બરાબર છે. તો આ તમારો આવી ગયો જવાબ. હવે આગળ જુઓ તો 2 દાન 20 અને 2 તરી 6. હવે ઘણા લોકોને આ બી પ્રોસેસ નથી ખબર હોતી, બરાબર. તો આ આપણે જોઈ લઈશું, વિભાજ્યતાની ચાવીઓ જ્યારે શીખીશું ને ત્યારે જોઈ લઈશું, બરાબર છે. એટલે અહીંયા સુધી તમે પહોંચી જશો. હવે ચલો આપણે ભાગાકાર જોઈએ તો 4 અપોન 3 ભાગ્યા 5 અપોન 2, બરાબર છે. તો તમારે શું કરવાનું, જ્યારે ભાગાકાર હોય તો એને ફેરવી દેવાનો ગુણાકારમાં, ફેરવી દીધો અને આ જે સંખ્યા હોય એને ઉલટી કરી દેવાની, 2 અપોન 5, આનો ગુણાકાર કરી દો, 4 દુ 8 અપોન 5 તરી 15, બરાબર છે. આશા રાખું છું કે તમને આ ખબર પડી ગઈ હશે. ચલો બની શકે તમે આવા ક્યારેક ભાગાકાર જોતા હશો, બરાબર. 4 અપોન 3 ભાગ્યા 5 અપોન 2, બરાબર. તો આમાં તમારે શું યાદ રાખવાનું, આ અંશ છે, આ છેદ છે, આમાં અંશ છે, આ છેદ છે. તો હંમેશા ધ્યાન રાખવાનું, છેદનો છેદ જશે અંશમાં, મતલબ આ છેદ એનો છેદ જાય અંશમાં અને આ બંને આવશે જોડે, બરાબર. તો અહીંયા શું થશે, 4 ગુણ્યા 2 અપોન 3 ગુણ્યા 5, એટલે 4 દુ 8 અપોન 5 તરી 15. જો તોય તમારે તકલીફ હોય ને તો શું કરવાનું ખબર છે, આને આ રીતે મૂકી દેવાનું, 4 અપોન 3 ભાગ્યા 5 અપોન 2, બરાબર, મૂકી દીધું. હવે શું, તો અહીંયા ભાગાકાર આવ્યો તો એને ગુણાકારમાં ફેરવવું પડશે. તો તમારે શું કરવાનું, મેં તમને શું કીધું હતું, ગુણાકાર ફેરવી ગુણાકાર કરીને આ જે સંખ્યા છે એને ઉલટી કરી દો, તો 2 અપોન 5, બરાબર છે. 4 દુ 8, 5 તરી 15, બરાબર છે.
તો આશા રાખું છું વિદ્યાર્થીઓ કે તમને આ સંમેય સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં સમજણ પડી હશે. હું અહીંયા તમને કેટલાક એક્ઝામ્પલ આપીશ જે તમારે એના જવાબ લાવવાના છે અને કોમેન્ટ બોક્સમાં લખવાના છે. ચલો હું તમને અમુક એક્ઝામ્પલ આપું. 1, -5/3 વત્તા 7/9, બરાબર છે. પછી 2, 2/3 વત્તા 3/2. પછી 3, 19 ભાગ્યા 2 ગુણ્યા 18 ભાગ્યા 3, બરાબર છે. પછી 4, 43 ભાગ્યા 2 ભાગ્યા 3 ભાગ્યા 31, બરાબર. આશા રાખીશ કે તમે આ જે એક્ઝામ્પલ છે એના જવાબ લાવશો અને કોમેન્ટ બોક્સમાં લખશો. Good luck, thank you.